Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. Welcome to our new vlog. અત્યારે આવ્યા છીએ બધી છોકરીઓને લઈને વોટર પ્લેમાં. કા ખુશ નાસ્તો કરે આ બેસી ગયા છે.
મેલબર્નમાં.
હા, એ તો અહીંયા જ ને.
melbourne આવ્યા. હે?
એ તો અહીંયા જ ને, melbourne આવ્યા છે.
હા, અને આ પાર્ક છે, એમાં વોટર નો થોડુંક છે આવું ફાઉન્ટેન ને, એટલે છોકરાઓ નાઈ શકે.
આજે કઈ બીજો પ્લાન હતો નહીં એટલે વેધર સારું છે અત્યારે, કે 30 ડિગ્રી જેવું છે અહીંયા. પવન છે એટલે સારું.
પાણીમાં છોકરાઓને મજા આવે, એટલે ઠંડી ના લાગે.
હા, પછી વળી વરસાદ જેવું છે એટલે આજે આવ્યા. આવી રહ્યું આ વોટર એક્ટિવિટી છે. અહીંયા બેઠા હતા અમે, આમાં રમે છે. હજી એવું થોડુંક આગળ છે. ક્યાં ગઈ મિશ્રી? આ રે, આમાં જો પડે. આ રે, આ બે દોડે તો. મીસુ, એ મિશ્રી, મજા આવે? પેલા પેલા ઘરે બે બાથ ટબ ભરીને બેઠી હતી કા બબલ બાથ કરે, પછી અહીંયા સરખી નવડાવી ત્યાં અહીંયા આવીને પાછી નાહી.
Run in the fountain.
અત્યારે બહુ બિઝી છે અહીંયા, બધા પિકનિક કરવા આવ્યા હોય ને બધે લઈ લઈને ફૂડ ને, એટલે બહુ પબ્લિક. આ રહ્યું છે, આ સાઈડ બધે કરે છે બધા કુક. આવે જ પાણી? હે, ઉભા રહ્યો, ઉભા રે, ઉભી રે, જા રહ્યું.
મીશો, બહુ હવે કેતી નહીં પડે છે એમ. જા રહ્યું, 1 2 3 રન.
તોય ભાગી જાય.
જો, 1 2 3 રન રહ્યું.
જા, આવ્યું આવ્યું આવ્યું, જા. અહીંયા નથી ઉભા રહેતા, ભાગે છે. અલગ અલગ છે બધું. ઓલી સાઈડ છે હજી જો, ઓલા સ્પ્રે જેવા નાના ફાઉન્ટેન. અહીંયા ગઈ તો ખરી બે. આવી અહીંયા ઉભા રહ્યો, ઉભા રહ્યો અહીંયા. જો આવ્યું, જો આવ્યું, આવ્યું.
Go દીદી.
ગો દીદી.
Rio under the fountain.
અહીંયા જો બધી આ વોટર એક્ટિવિટી છે અલગ અલગ. આમાં અંદરથી ફાઉન્ટેન જેવું ને એવું બધું દોડીને જાય ને. આ બધા જે સેમ હોય છે ને એવું જ છે. પેલું આ હલાવવાનું એટલે પાણી આવે અહીંથી. નાના નાના ફાઉન્ટેન ને એવું છે આ સ્પ્રે. અને બીજી સાઈડ એમને નોર્મલ પેલો પ્લે એરિયા છે. અહીંયા જો હવે વોટર એક્ટિવિટીમાં ત્યાં રમતા હતા ને પછી અહીંયા પ્લે એરિયા છે. હવે એમાં તો પછી નાઈને કપડાં બદલીને રમશે અહીંયા. પણ અત્યારે આઈસ્ક્રીમ ખાવાનું મન થઈ ગયું છે. જો આ બે દાઢી તો હલે છે પણ તોય ફૂડ ટ્રક જોયું ને એટલે. હે, કયું જોઈ છે રિયુ?
હા, આપે છે રિયુ.
કયું લેવું તારે? કેવા કલર નું લેવું છે રિયુ?
તને કયું જોઈ છે રિયુ? Yellow one, yellow one. Yellow one?
Yellow Colour બદલી ગયો પિંક માંથી.
How about the strawberry pink one?
તારે
Strawberry pink? Strawberry sorbet.
કાલની કેસેટ ગળી ગઈ છે.
એવું છે.
આ મિક્સ.
કેસેટ બહુ ચોટી છે.
This is the one also, chocolate chip, strawberry, cookie.
આમાં કલર ચેક જોવે છે, ફ્લેવર નહીં, કલર થી મતલબ છે.
Do you want the mixed rainbow one?
Hello, pink ice cream આવી ગયું છે, સ્ટ્રોબેરી ફ્લેવર. કા કલર થી જ મતલબ હતો ને. કર્યું? હા, કયો કલર છે? કયો? Pink pink. દાઢી તો હલતી હતી બેયની પવનની, પણ અહીં ફૂડ ટ્રક દેખાઈ જાય ઓલો આવો આઈસ્ક્રીમ ટ્રક.
ચલો, આપણે છાંયે બેસવું છે ને.
ચલો હવે ક્યાંક બેસીએ, ખાઈ લઈએ એટલી વાર, પછી તો જાશે પાછી પાણીમાં.
હાલો દીકરા, છાંયે.
હવે આઈસ્ક્રીમ ખાઈને પાછી નાવા ગઈ હતી ને પાણી મીશું રમવા તો થોડી ખાલી
ગયા તા પણ ભીની ન થઈ.
ઓકે, હા, હવે ખાય છે આ ચીઝ ટ્યુબ્સ ખાય છે કા?
ઈટ બાપ.
આ બાજુ બધી ગેમ રમે જોઈ કોસ. અહીંયા આ લોકો કઈક રમે છે.
એ લોકોને કંઈક ફંક્શન લાગે છે, આ લાગે છે ન્યુઝીલેન્ડ વાળા હોય ને એનું શું કહેવાય, આપણે શું હોય, ઓલા બધા ભેગા થાય આપડા
હા, આ બધી ગેમ રમે છે. આપણે
સાલ મુબારક નહીં, શું કહેવાય,
બેસતું વરસ
બેસતું વરસ.
લે, આ શું ગોટા
કાંઈ નહીં, યાદ નથી, ભૂલાઈ.
હા, એ બધી અલગ અલગ.
કારણ કે એક જ જગ્યાએ નથી, બધા અલગ અલગ બેઠા છે એટલે.
હા, અહીંયા કેટલા લોકો છે બધા, ઓલું બાર્બેક્યુ ચાલુ જ છે બધી બાજુ, પોતપોતાનું લઈને આવ્યા ટેબલ ના બધું. બાર્બેક્યુ તો હોય, સ્નેહ મિલન હોય એટલે હમણાં ક્યારના, એટલે તમે કેતા હતા અહીંયા જો સ્નેહ મિલન ચાલે, સ્નેહ મિલન ચાલે.
સ્નેહ મિલન, સ્નેહ મિલન.
એવું જ છે. બધા ગેમ રમે, બે કઈક ટીમ હતી પર્પલ ને પિંક ને ઓલી ઓલા નહીં, ઓલી કુશળ આપણે નાના હતા તો ઓલી કોથળા જેવી રેસ ને એવું રમતા હતા ને હમણાં ઓલા બેગ પહેરીને
ઈ કરતા હતા.
હા,
પગમાં કૂદવા એ રહ્યા જો ઓલા ભાઈ કરે
એ આ બધા.
રિયાના કહેતી હતી કે મારે કરવું.
છે ને.
રિયાના કહેતી હતી કે એને કરવું છે.
<laughs> તમારે તો ઘરે થઈ જાય, ઓલી વુલવર્થ ને એની બેગ હોય ને શોપિંગ, એ પગમાં પહેરો તો તમારે થઈ જાય નાના છોકરાઓ. હાલો હવે શું પ્લાન છે?
હાલો હવે ઘરે જાય.
પછી ઘરે જાશો ને તો સાંજે પછી ક્યાંક નીકળશું પાછા. આ લોકોને જે મિશ્રીને એને જમાડશું છોકરા. બસ જો બપોરે આવીને પછી થેપલા બનાવીને છોકરીઓને ખવડાવ્યા ને પછી સુવડાવી દીધી હતી થોડી વાર. હમણાં ઉઠી એટલે તૈયાર કરી બેયને. હવે અહીંયા એકદમ ઠંડી થઈ ગઈ છે, બારે જોયું, બારે અહીંયા નીકળીને જોયું ક્યાં બારે આગળ જોયું, ઠંડો પવન ને છે એટલે બધા જો સ્વેટર ને ઉડીને પહેરી લીધા છે.
હમ. હવે હવે સિટીમાં જવું છે.
હા,
જોઈ હવે ત્યાં શું છે.
સિટીમાં ચક્કર મારશો ને પછી ડિનર.
ડિનર કરશું.
બારે મારે સવારે કે પૌવા ખાધા હતા એટલે કઈ બપોરે ભૂખ હતી નહીં આપણે તો, કઈ મોડા નાસ્તો કર્યો હતો
હમ. નોમે આપણે એક ટાઈમ જમી હતી વા એડિલેડમાં, તો હવે આપણે ટેવ પડી ગઈ, ખબર જ ના પડે બપોરે સ્કીપ થયું કે નહીં.
એટલે જ ભૂખ નથી. હા, આ છોકરી તો જમી સવાર ના ખાધું હોય ને પૌવા ને એટલે.
શું કે છે?
શું મીશુબેને જો કપડા બદલી લીધા છે,
રિયુન કીધું ક્રોક્સ પહેર તો ક્રોક્સ પહેર.
એવું છે તો સોક્સ મૂકી દ્યો. શૂઝ પહેર્યા હતા પણ હવે ક્રોક્સ પહેરવા છે એવું કે.
મીસુ ઠંડી લાગે, શૂઝ જ પહેરાય.
હા, હું જ કહું છું, હું શૂઝ પહેરું જ નહીં તો મને તો ગમે નહીં, બહુ ઓછા ગમે.
ચાલો હવે જાય.
ચાલો નીકળીએ. હા હા.
હવે જો સિટીમાં પહોંચી ગયા છીએ ને થોડીક દૂર પાર્ક કરી જ કાર અને ત્યાંથી ટ્રામમાં જઈએ છીએ. તો ટ્રામ સ્ટેશન જાય છે, પછી ત્યાંથી જઈએ ડિનર માટે સિટીમાં જમવા માટે. શું કુશલ, આઈનું તો બહુ બિઝી લાગે ને સીબીડી?
બીજી એટલે સીબીડી છે એટલે
બહુ મોટું છે ને. અમે આ એડિલેડનું બહુ નાનું એવું છે.
રાજકોટ ને અમદાવાદમાં ફેર હોય એટલું છે.
ફેર એના જેટલું છે. હા, ગામડે સિટીમાં.
અને પછી melbourne ને સિડનીમાં ઓલો શું અમદાવાદ ને બોમ્બેમાં હોય ને એટલો ડિફરન્સ.
હા, ચલો, અહીં તો સાઈડમાંથી ટ્રામ ચાલે, ઉપરથી ટ્રેન ચાલે, બધું છે. બહુ લાગે કે બસ ચાલુ છે કન્ટિન્યુ, કાર, એટલી બધી ટ્રાફિક બધે. ચલો, ટ્રામમાં જવાનું જ ને?
હા.
ઓકે, જો ટ્રામ મળી ગઈ, બેસી ગયા છે. જેન્ટ્સે સીટની કુરબાની આપી છે, લેડીઝ ને છોકરાઓને બેસવા દીધા છે. આપણે મીશો ટ્રામમાં જ બેસવાનું જ ન થાય કા? અહીંયા જ નહીં બેઠા હોય, અહીંયા બેસવાનું મળે હો.
અહીંયા તો ફૂલ મજા આવે.
હા
સિટીમાં ઓલા ટ્રામ બેસીને ફરવાનું.
હા, જો જોવે છે. હા, અહીંયાનું melbourne નું છે Flinders Street station, train station બહુ મોટું છે. આમાં કઈક કલર છે ને લાઇટનો, એ ચેન્જ થાય એવું છે. બહુ મસ્ત છે આખું વિન્ટેજ. ચલો, હવે બીજી એક ટ્રામમાંથી ઉતરી ગયા, હવે બીજી ટ્રામમાં જવાનું છે. હવે અહીંયા રાહ જોઈએ છીએ બીજી ટ્રામની. ને અહીંયા ટ્રામ સ્ટેશન છે ને ત્યાં ફેડરેશન સ્ક્વેર છે. હા, ત્યાં એડિલેડમાં વિક્ટોરિયા સ્ક્વેર ને એ બધું છે ને, એવી રીતે અહીંયા ફેડરેશન સ્ક્વેર કે છે. અહીંયા ટ્રામ સ્ટેશન છે, અહીંયા આવશે, હવે રાહ જોઈએ છીએ. ચલો, હવે આજે melbourne ચાઇના ટાઉન પહોંચી ગયા છીએ. નહીં તો જનરલી એડિલેડમાં તો બહુ જાય છે, પણ અહીંયા આવીને હોટપોટ મૂકવું નથી કા ખુશ? હે, હોટપોટ જ ખાવું હોય.
હા, ગાડી.
આ બધે લાઇટિંગ જોઈ ઉપર, બહુ ટ્રાફિક છે કા અહીંયા?
તો અહીંયા કેમ ઊભા છીએ આપણે?
સીબીડી બહુ બિઝી છે.
બસ હવે જાવું છે આગળ.
જાય જાય, હાલો. હવે જો જમીને અહીંયા બહુ ટ્રાફિક હતો, બહુ ભીડ હતી, એટલે બહાર નીકળીને પછી પાછું ચાલુ કર્યો કે બ્લોગ.
સાઉથ બેંક છે.
ત્યાં ના તો અહીંયા સાઉથ બેંક છે. આ શું છે? એફિલ ટાવર જો કુશ.
અહીંયા બધે બિલ્ડિંગ્સ મોટી મોટી લાગે કે આપણે તો ઊંચી, તો કે ઇન્ડિયામાં તો નોર્મલ છે કે.
સરસ છે પાણી ને બધું.
સાઈડમાં વોક કરવાનું.
પાણીમાં રિફ્લેક્શન બહુ સરસ પડે છે. આ પાણીમાં બાર જેવું છે, રેસ્ટોરન્ટ નહીં, બાર જ છે. ફ્લોટ.
હવે શું કે કુશલ,
હવે જાય છે, હાઈલા રાખી.
નેક્સ્ટ
નેક્સ્ટ કાંઈ ખબર નથી, હાઈલા જાય.
હો? હા, પાર્કિંગ સુધી તો જવાનું છે, કાર પાર્ક કરી.
હા, રેસ્ટોરન્ટ ને બધું લાગે છે. પાણીમાં છે, અહીંયા નદી છે ને. આ બ્રિજ છે જ્યાં મૂવીનું શૂટિંગ થયું હતું. મને અત્યારે યાદ નથી આવતું, પ્રીતિ ઝિંટા વાળું હતું. હા, સલામ નમસ્તે. આ એ બ્રિજ છે.
અહીંયા જો સાઉથ બેંક થી ચાલીને જતા હતા ને તો આવી રીતે સ્કેચ વાળા બધા બહુ છે. કુશલ, જોયા હતા? કેટલું મસ્ત બનાવે છે. અમુક પેલા ફની વાળા બી બનાવે. લાઈવ બહુ મસ્ત બનાવ્યું.
હા, ત્યાં સામે બેસવાનું ને 5 મિનિટમાં ડ્રોઈંગ કરી દે તમારું.
અમુક પેલા હતા આપણે ફની જેવા, કોમેડી એવી રીતના હતા.
ફની, હા, આ સરસ છે.
બહુ મસ્ત છે બધા. કેટલા બધા છે અહીંયા? પાંચ છ તો જોઈએ અત્યાર સુધીમાં આટલું ચાલ્યા એમ.
15 ડોલર ને એવું છે, 10 ડોલર, 20 ડોલર.
હા, ચલો જઈએ હવે.
હવે અત્યારે આવ્યા છે ડેઝર્ટ કોર્નર. અહીંયાનું ફાલુદો ને બધી આઈસ્ક્રીમ ઇન્ડિયન ફ્લેવરની બધી બહુ મસ્ત મળે છે, એટલે અહીંયા આવ્યા છે. જો અહીંયા મિશ્રીને તો સાયકલ ફેરવે છે. અહીંયા ઓલવેઝ કંઈક કંઈક હોય છે, એટલે આવી રહ્યું આઈસ્ક્રીમ ટ્રક. બહુ મોટું મેન્યુ છે, બહુ બધું મળે છે અલગ અલગ. આવી રહ્યા. મેં મંગાવ્યું છે કેસર ફાલુદા, પછી મિશ્રીન કાજુ દ્રાક્ષ. હા, ખબર નહીં કે
માવા મલાઈ છે ઓલા કિસ્સુનો.
માવા મલાઈ.
હજી ઓલી સીતાફળ શ્યામાય મંગાવ્યું
એ આ બે નું સીતાફળ છે.
સીતાફળ છે અને I think કિશુનો કોલ્ડ
સીતાફળ.
મારું ચોકલેટ થિક શેક.
કોકો હશે.
હા હા, અહીંયા જ આપણે એડિલેડમાં નથી મળતા આ બધા ફ્લેવર ને ઇન્ડિયન, એટલે તો અહીંયા આવીએ ને અને આનો ટેસ્ટ એકદમ આપણે ઇન્ડિયા જેવો છે, એટલે તમે અહીંયા આવીએ ને તો મારા ફાલુદા જ પીવું જોઈએ.
અને આ ટેસ્ટ આપણા.
હા, આવી ગઈ જો સીતાફળ.
બે સીતાફળ.
હા હાલો, ઠંડીમાં હવે વધારે ઠંડી.
કોલ્ડ કોકો ને ચોકલેટ થિક શેક અલગ છે.
તમે ચોકલેટ થીક શેક કહી દીધું, થઈ ગયો ને
હા, તો અલગ. લાસ્ટ ટાઈમ કોલ્ડ કોકો પીધું હતું તમે લગભગ.
કાંઈ વાંધો નહીં.
જોઈ આવો, લઈ આવો. હાલો, શું ખુશ, શું આવ્યું?
વ્હાઈટ વન એટલે વ્હાઈટ વન ખા, યલો મામુન દઈ દે.
કોલ્ડ કોકો કે થીક શેક?
હા, ચોકલેટ થિક શેક. મને યાદ જ ના રહ્યું ઓલું કોલ્ડ કોકોનું.
કોલ્ડ કોકો પીધું તું એની બદલે આ વખત.
પણ સેમ જ, એટલે બહુ ડિફરન્સ નથી, એટલે સારું છે.
હા, તો ખાવા માંડો, યલો ખાવા માંડો.
હા, આ તો જોરદાર
સમનું
One spoon for Mamu and one
છે.
હા,
for Riyu.
Try કરો,
What?
તો પાછું આવવું પડશે ને કાલ.
આવવું જ પડે ને એકવાર જાય પેલા.
So yum.
રોજ આવવાનું.
Very yummy.
રોજ નહીં આવે.
સીતાફળ આઈસ્ક્રીમ.
એ સરસ છે, મેં ટેસ્ટ કર્યું.
આ બધું ઓરિજિનલ જ હશે સીતાફળ ને કાંઈ એસન્સ નહીં હોય.
બધું બહુ મસ્ત છે. હા,
પલ્પ છે. નકર જનરલી એસન્સ નાખે, પણ અહીંયા ઓરિજિનલ છે.
હા, બહુ સરસ
અહીંયા એડિલેટમાં આવા ટેસ્ટ વાળો નથી મળતો.
છે જ નહીં એ કઈ.
હા
હમ.
હા, મેલબર્ન મોટું રહ્યું ને એટલે બધી ફેસિલિટી વધુ હોય.
ચલો, હા, ઇન્ડિયન વધારે હોય ને.
હમ.
હવે બસ જો ઘરે પહોંચી ગયા. આ બે હજી હાલે સાયકલ હલાવવાની રમે છે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.